પોતાના જ પરિવારજનોની હત્યા કરી હતી. વર્ષ 2014માં સૌથી પહેલા પોતાના કાકાની જ હત્યા કરી હતી. દાદી અને પોતાની સગી માતાની પણ હત્યા કરી ચૂક્યો છે આ ભુવો. ઉજ્જૈનમાં પોતાના ગુરુ પાસે તાંત્રિક વિદ્યા શીખ્યો હતો. સોડિયમ નાઇટ્રેટથી લોકોની હત્યા કરવાનું શીખ્યું હતું. સાથે જ પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે મૃતક નવલસિંહ ચાવડાના પિતા કનુભાઈ છે, જો કે અરવિંદભાઈ તેના પાલક પિતા હતા. કનુભાઈના મોટાભાઈ અરવિંદભાઈને સંતાન ન હોવાથી નવલસિંહને દત્તક લીધો હતો. મહત્વનું છે કે પોલીસે તાંત્રિક વિધિ કરી પૈસા 4 ગણા કરી આપવાના કેસમાં નવલસિંહની ધરપકડ કરી હતી, જે બાદ તેની તબિયત લથડતા સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવાયો હતો, જ્યાં તેનું મૃત્યુ થયું હતું. પરંતુ ભુવાના મરતા પહેલા પોલીસે કરેલી પૂછપરછમાં તેણે સોડિયમ નાઇટ્રેટ 12 લોકોની હત્યા કરી હોવાની કબૂલાત પણ કરી હતી.
આજથી 14 વર્ષ પહેલાં એમણે જે શરૂઆત કરી એ એમના કાકાથી કરેલી હતી અને ત્યાર પછી એની જે સગી મા છે એના ઉપર એણે આ ઉપયોગ કરેલો અને ત્યાર પછી એકંદરે જેમ જેમ સંપર્કમાં આવતા ગયા એમ એ લોકોનો એણે ભોગ લીધેલો હતો એવું અત્યારે તપાસમાં આવ્યું છે. ખરેખર હજી ડિટેલમાં તપાસ કરવાની શરૂ છે. એમનું કહેવું એવું હતું કે 2017માં શૈલેષ મહારાજ કરીને એમના ઘરે આવેલા અને એમણે જે તે વખતે આ વાત એને કીધેલી હતી, પરંતુ જે સૌ પ્રથમ એણે જે બનાવ બનાવ્યો હતો એ 2014માં બનાવ્યો હતો, એટલે એ બાબતમાં તથ્ય જણાતું નથી. તેમ છતાં પોલીસ તપાસ કરી રહી છે ને એમાં સાચું છે એ આવીને નજર સામે આવશે.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની છૂટ બાદ પોલીસ એક્શન.